Hello friends, આજે આપણે કુકર, તંદૂર કે પછી ઓવનનો ઉપયોગ કર્યા વગર જ બાટી બનાવીશું. સાથે આપણે રાજસ્થાની ટેસ્ટી દાળ બનાવીશું. આ દાળમાં કઈ કઈ દાળ લેવાની અને કઈ કઈ દાળથી દાળ ટેસ્ટી બને એ હું તમને વિડીયોમાં જણાવીશ. વિડીયોમાં બન્યા રહેજો. રાજસ્થાની સ્ટાઇલ આજે આપણે પરફેક્ટ માપ સાથે દાલ બાટી બનાવીશું. તો ચાલો જોઈ લઈએ રાજસ્થાની દાલ બાટી કેવી રીતે બનાવવી. વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો સૌપ્રથમ આપણે દાળ બનાવીશું. તો દાળ બનાવવા માટે આપણે કઈ કઈ દાળ લેવાની, તો એના માટે મેં અહીંયા કોઈ પણ એક વાડકી સેટ કરી લીધી છે. એમાં મેં 5 જાતની દાળ લીધી છે. એક છે તુવેરની, મગની અને અડદની, ચણાની અને મૈસૂરની દાળ લીધી છે. તો દાળને આપણે એક બાઉલમાં મિક્સ કરી લેવાની છે. તો બધી દાળ આપણે સરખા પ્રમાણમાં લીધી છે. અહીંયા મેં તુવેરની દાળ થોડી વધારે રાખી છે. તો દાળને આપણે એક બાઉલમાં મિક્સ કરી લઈશું અને આપણે પાણીથી ધોઈ લેવાની છે. તો બે પાણીથી આપણે તેને ધોઈ લઈશું. તો આ રીતે તમે દાળ બનાવશો તો તમારી દાળ પહેલી વારમાં જ પરફેક્ટ બનશે અને હોટલને દાળને પણ ભૂલાવી દે એવી આ દાલ બાટી બનશે. તો આ રીતે બધી જ દાળને મિક્સ કરીને દાળ બાટી બનાવવાની. તો હવે મેં બે પાણીથી અહીંયા ધોઈ લઈશ અને હવે આપણે તેને 10થી 15 મિનિટ પલાળી રાખવાની છે. હવે આપણે બાટી માટે લોટ બાંધીશું. તો મેં અહીંયા ટોટલ 2 કપ જેટલો ઝીણો જે રોટલીનો લોટ આવે છે તે લીધો છે. અહીંયા તમે ભાખરીનો લોટ પણ લઈ શકો છો. બધા પાસે ના હોય એટલે મેં રોટલીનો લોટ લીધો છે. અહીંયા આપણે 1/4 કપ જેટલી સોજી એડ કરી દઈશું અને અહીંયા મેં 1/4 કપ જેટલો બેસન એડ કર્યો છે. બેસન એડ કરવાથી બાટીમાં ખૂબ જ એવો સરસ ટેસ્ટ આવશે. સ્વાદ મુજબ આપણે મીઠું એડ કરી દઈશું. 1 ચમચી અજમાને આપણે હાથેથી આ રીતે ક્રશ કરી અને એડ કરી દઈશું. અહીંયા મેં 1 ચમચી કસ્તુરી મેથી લીધી છે. તો કસ્તુરી મેથીનો ફ્લેવર પણ બાટીમાં ખૂબ જ સરસ આવે છે. તો મેથીને પણ આ રીતે હાથેથી મસળી અને એડ કરીશું. હવે આપણે મોયણ એડ કરવાનું છે. તો મેં અહીંયા 1/4 કપ જેટલું ઘીનું મોયણ એડ કર્યું છે. તો બાટીને એકદમ ખસ્તા બનાવવા માટે ઘીનું મોયણ એડ કરવાનું છે. 1 પિંચ જેટલી આપણે અહીંયા હળદર પાવડર અને અડધી ચમચીથી પણ ઓછો અહીંયા મેં બેકિંગ સોડા એડ કર્યો છે. બેકિંગ સોડાથી આપણી બાટી થોડીસી ફૂલી ફૂલી રહેશે અને એકદમ સોફ્ટ બનશે. હવે આપણે બધું જ સરસ રીતે મિક્સ કરી લઈશું અને આ રીતે પરફેક્ટ બાઇન્ડિંગ આવે એ રીતે આપણે મોયણ એડ કર્યું છે. થોડું થોડું પાણી એડ કરી બાટીનો લોટ બાંધી લેવાનો છે. તો આપણે જે રીતે પરાઠાનો લોટ બાંધીએ છીએ, પૂરીનો લોટ બાંધીએ છીએ, એવો જ આપણે લોટ બાંધવાનો છે. વધારે ઢીલો પણ નહીં અને કઠણ પણ નહીં. તો તમે જોઈ શકો છો મેં લોટને બાંધી લીધો છે. હવે આપણે લોટને 10થી 15 મિનિટ જેવું રેસ્ટ આપવાનું છે. તો આપણે સરસ એને ઢાંકી અને રેસ્ટ આપી દઈશું.
અહીંયા આપણી દાળ પણ સરસ રીતે સોફ્ટ થઈ ગઈ છે. હવે આપણે દાળમાંથી પાણી કાઢી અને આપણે કુકરમાં એડ કરી દઈશું. દાળને આપણે બાફવાની છે. એક ગ્લાસ પાણી એડ કરીશું અને કુકરનું ઢાંકણ બંધ કરી 5થી 6 વિસલ આપણે કરી લેવાની છે. હવે આપણે દાળમાં એડ કરવા માટે મસાલા તૈયાર કરીશું. તો એના માટે આપણે 6થી 7 નંગ જેટલી લસણની કળી એડ કરીશું અને એને આપણે આ રીતે ખાણી દસ્તાની મદદથી વાટી લેવાની છે. આ રીતે દાલ બાટીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. અહીંયા આપણી દાળ બફાઈ ગઈ છે. હવે આપણે દાળમાં વઘાર કરવાનો છે. 2 ચમચી જેટલું આપણે તેલ એડ કરીશું. એમાં 1 ચમચી રાઈ એડ કરીશું. રાઈ ફૂટે એટલે આપણે ખડા મસાલા એડ કરીશું. મેં અહીંયા ચક્રફૂલ, તમાલપત્ર, લવિંગ, સૂકા મરચાં અને દાલચીની એડ કરી છે. તો હવે આપણે બધું સરસ રીતે તેલમાં સોતે કરીશું. પછી આપણે થોડી હિંગ એડ કરી દઈશું. હિંગને થોડી સોતે થવા દેવાની છે. હવે આપણે જે લસણની પેસ્ટ વાટીને રાખી છે તે એડ કરી દઈશું. અહીંયા તમે લસણના ટુકડા પણ એડ કરી શકો છો, પણ વાટેલી પેસ્ટથી ખૂબ જ સરસ એવો ફ્લેવર આવશે. અહીંયા 1થી 2 લીલા મરચાં અને મીઠા લીમડાના પાન એડ કરી દીધા છે. તો બધું સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. અહીંયા મેં એક મોટી સાઈઝની ડુંગળીને ઝીણી સમારી લીધી છે. ડુંગળીને આપણે એડ કરી અને સરસ રીતે સોતે કરી લેવાની છે. અહીંયા જો તમે લસણ ડુંગળી ખાવાનું પસંદ ના કરતા હોય તો લસણ ડુંગળીને સ્કીપ કરી શકો છો. હવે આપણે એમાં ઝીણા સમારેલા ટામેટા એડ કરી દઈશું. તે મેં મોટી સાઈઝનું એક ટામેટાને ટુકડામાં કટ કરી લીધું છે. તો ટામેટું થોડું સોફ્ટ થઈ જાય ત્યાં સુધી તેને પકવી લેવાનું છે. હવે આપણે થોડા મસાલા કરી લઈશું. તો મેં અહીંયા 2 ચમચી મરચું પાવડર, અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું પાવડર લીધું છે. તો આપણે મસાલાને એડ કરી દેવાનું છે. હવે આપણે જે દાળ બફાઈ ગઈ છે તેને એડ કરવાની છે. તો મસાલાને થોડા આપણે તેલમાં સાતડી લેવાના છે અને દાળ અહીંયા આપણી એકદમ સરસ રીતે બફાઈ ગઈ છે. તો પાણી સહિત જ આપણે એડ કરી દઈશું. આ રીતે એકરસ થઈ ગયેલી દાળ હોવી જોઈએ. તો કુકરમાં જ મેં 1 ગ્લાસ જેટલું પાણી એડ કરી દાળમાં પાણી એડ કરી દીધું છે. તો દાળની કન્સિસ્ટન્સી આ રીતની હોવી જોઈએ, મીડિયમ થીક. વધારે પતલી દાળ દાળ બાટીમાં હોતી નથી, તો આ રીતની થિકનેસવાળી દાળ જોઈએ. હવે આપણે દાળને 2થી 3 ઉભરા આવે ત્યાં સુધી તેને ઉકળવા દેવાની છે. તો આપણે તેને ઉકાળી લઈશું. દાળમાં આપણે 1 ચમચી જેટલો ગરમ મસાલો એડ કરી દઈશું અને મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણી દાળ ઉકળી ગઈ છે, તમે જોઈ શકો છો. તો આપણે દાળમાં એક વઘાર કરીશું.
તો વઘાર માટે મેં અહીંયા 3 ચમચી જેટલું તેલ વઘારિયામાં ગરમ કરી લીધું છે. તેમાં આપણે 4થી 5 નંગ જેટલી લસણની કળી અને 1 ચમચી આપણે લાલ મરચું પાવડર એડ કરી આ વઘારને ફટાફટ જ આપણે દાળમાં એડ કરી દેવાનો છે. તો અહીંયા મરચાંનો કલર દાળમાં ખૂબ જ સરસ આવ્યો છે, તમે જોઈ શકો છો. તો આ રીતે તમે દાળનો વઘાર કરશો તો હોટલની દાળને પણ ફીકી પાડી દેશે એવો આ દાળનો ટેસ્ટ આવે છે. તો અહીંયા આપણી દાળ સરસ રીતે ઉકળી ગઈ છે અને સરસ રીતે થઈ ગઈ છે. કોથમીરના પાન ઉપરથી આપણે એડ કરી દઈશું. આ દાળમાં આપણે કોઈપણ જાતનું ગળપણ એડ નથી કર્યું. જો તમને ગળપણ પસંદ હોય તો તમે અહીંયા ગોળ ખાંડ એડ કરી શકો છો. દાળને આપણે ગરમા ગરમ સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. તો અહીંયા આપણા બાટીના લોટને પણ સરસ રીતે રેસ્ટ મળી ગયો છે. તો તમે જોઈ શકો છો લોટ આપણો સરસ સોફ્ટ થઈ ગયો છે. હવે આપણે તેમાંથી બાટી તૈયાર કરીશું. તો થોડા લોટને આપણે આ રીતે મસળી લઈશું જેથી આપણી બાટી સરસ રીતે સોફ્ટ બને. તો આપણે એક રોટલીની સાઈઝનું ગુલ્લું લઈ લેવાનું છે. એમાંથી આપણે આ રીતે પૂરી જેટલો શેપ આપી દેવાનો છે. હાથેથી આ રીતે જ આપવાનો છે, આપણે ઓરસિયા પાટલીની મદદ નથી લેવાની. તો આ રીતે આપણે વચ્ચેથી આ રીતે દબાવી દઈશું તો વચ્ચે ગેપ રહે અને વચ્ચે પોલી રહે એ રીતે આપણે બાટી વળવાની છે. તો તમે જોઈ શકો છો આ રીતે વચ્ચેથી થોડી દબાવી દેવાની છે અને કિનારીથી ગોળ શેપમાં આવી જાય એ રીતે આપણે ફોલ્ડ કરી દઈશું. તો અહીંયા આપણી બાટી તૈયાર છે. એમાં આ રીતે ચાકુની મદદથી કટ લગાવી દઈશું. એવી જ રીતે આપણે બધી જ બાટીને તૈયાર કરી દઈશું. તો મેં અહીંયા બધી જ બાટી તૈયાર કરી લીધી છે, તમે જોઈ શકો છો. હવે આપણે તેને શેકીશું. શેકવા માટે મેં અહીંયા તવો ગરમ કર્યો છે. એમાં આ રીતનું સ્ટેન્ડ આવે છે તે રાખી દીધું છે. તમારી પાસે આ સ્ટેન્ડ ના હોય તો તમે આની જગ્યાએ કોઈ પણ કાણાવાળી પ્લેટ પણ લઈ શકો છો. હવે આપણે એના પર બાટી રાખી દેવાની છે. એક એક કરી આપણે બધી જ બાટીને આના પર ગોઠવી દેવાની છે. તો જે આપણે ચાકુની મદદથી કટ કરેલો ભાગ આપણે ઉપર રાખવાનો છે અને નીચેની સાઈડ આ રીતે ગોઠવી દેવાની છે. તો થોડી છૂટી છૂટી બાટી રાખવાની જેથી આપણી બાટી ફૂલે તો એકબીજાને ચીપકે નહીં. તો મેં અહીંયા બધી જ બાટી એડ કરી દીધી છે. હવે આપણે એના ઉપર ફીટ તપેલી જેવું મોટું ઢાંકણ ઢાંકી દેવાનું છે. તો આ રીતે આપણે બંધ કરી દઈશું. 5 મિનિટ થવા દઈશું. 5 મિનિટ પછી આપણે ચેક કરી લઈશું. તો 5 મિનિટ થઈ ગયું છે. લગભગ સ્લો ગેસ ઉપર જ આપણે કરવાનું છે. તો આપણે બાટીની સાઈડ ચેન્જ કરી લેવાની છે. તો નીચેની સાઈડથી તમે જોઈ શકો છો કે બાટી એકદમ સરસ રીતે થઈ ગઈ છે. તો થોડી એને આ રીતે થોડી થવા દેવાની જેથી બાટી આપણી કાચી ના રહી જાય. હવે ફરીથી આપણે ઢાંકણ ઢાંકી બીજી સાઈડ પણ 5 મિનિટ થવા દેવાની છે. તો ફરીથી આપણે ઢાંકણ ઢાંકી દઈશું.
બીજી સાઈડ પણ બાટી આપણી સરસ રીતે ચડી ગઈ છે, તમે જોઈ શકો છો. એની સાઈડ ચેન્જ કરી બતાવું તમને તો એકદમ સરસ રીતે આપણી ફૂલેલી ફૂલેલી બાટી રેડી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો અંદરથી આ રીતની ક્રેક પણ પડી ગઈ છે. તો પરફેક્ટ રીતે આપણી બાટી અહીંયા શેકાઈ ગઈ છે. તો હવે આપણે તેને બહાર નીકાળી દઈશું અને એવી જ રીતે આપણે બીજી વધેલી બાટીને પણ આ જ રીતે શેકવાની છે. તો અહીંયા આપણી ગરમા ગરમ દાલ બાટી બનીને રેડી થઈ ગઈ છે. આ બાટીને ઘીમાં ડીપ કરી અને સર્વ કરવામાં આવે છે. આ બાટીનું ચૂરમું પણ તમે બનાવી શકો છો. ઘીમાં ડીપ કરેલી બાટીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો તમને ઘી પસંદ ના હોય તો તમે ઉપરથી થોડું ઘી એડ કરી શકો છો, પણ બાટી તો ઘીમાં જ ખાવાની મજા આવે છે. તો તમે એકવાર આ બાટી ઘરે બનાવી લીધી તો હોટલની દાલ બાટીને પણ ભૂલી જશો, એટલી ટેસ્ટી બને છે. તો તમે જોઈ શકો છો આપણી બાટી અંદરથી પણ એટલી સરસ સોફ્ટ અને પોચી બની છે. તમે પણ એકવાર ટ્રાય કરો અને તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર જરૂરથી કરી દેજો. મારી ચેનલને Subscribe ના કરી હોય તો ચેનલને Subscribe કરી લેજો. બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરી લેજો, જેથી નવી નવી રેસિપીના નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. ફરી મળીશું ફ્રેન્ડ્સ આપણે એક નવી રેસિપી સાથે. ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.